હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવારનું બધું કામ પૂરું કરી અને હવે મમરા વઘારવાના છે, તો એની તૈયારી કરીએ છીએ. જોવો કે હવે મમરા ખલાસ થઈ ગયા છે, તો બનાવી નાખીએ. તો એના માટે આપણે જો લીમડો નાખીને મમરા વઘારવાના છે. તો વિડીયો જોતા પહેલાં મારા વિડીયોમાં જો તમે પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. તમે કમેન્ટ કરશો તો મને બહુ ખુશી થશે કે નહીં, મારો વિડીયો જોયો અને લોકોને ગમ્યો, કમેન્ટ કરી અને તમે શેર બી કરજો. તો ચાલો આપણે લીમડો નાખી અને પછી મમરા વઘારવાના છે. બાકી બીજું બધું મટીરિયલ તો તમારે તૈયાર કરેલું જ છે મારે કાલે. તો જોતા રહો આખો વિડીયો કેમ મમરા વઘારું છું એ, બરોબર છે. આમાં આપણે લીમડો તૈયાર કર્યો છે, દળેલી ખાંડ તૈયાર કરી છે. ચાલો તો ફટાફટથી હવે મમરા વઘારી નાખીએ. બીજું શું, જોઈ લઉં છું તેલ આવી ગયું છે. ચાલો આવી ગયું છે. એકદમ ઝાઝી બધી હળદર નાખીને બનાવવાના છે. જો લીમડો નાખ્યો એટલે એકદમ મસ્ત મમરામાં લીમડાની, મીઠા લીમડાની સ્મેલ બેસી જાય, એટલા માટે લીમડો નાખવાનું કહું છું, બાકી નહીં, બરોબર છે. થોડું ઘણું નિમક બી નાખી દઈએ. મમરા આમ તો ખારા જ હોય પણ તોય. અને તો બધા નાસ્તામાં આપણને દરેક વ્યક્તિને સેવ મમરા તો ભાવતા જ હોય, કોઈ એવું ના હોય કે એને મમરાને એ ન ભાવે, બરોબર છે. અને સેવ મમરા જેવો બીજો એક નાસ્તો નહીં હળવો, એટલે સેવ મમરા તો ભાવતા હોય. મારા ઘરમાં તો બહુ સેવ મમરા ખવાય, એટલે મારે તો થોડાક દિવસે ને થોડાક દિવસે છે ને આ ટોપ એક વઘારવા જ પડે મમરા. એની અંદર પછી પૌવા ને એવું બધું નાખશું. આમ તો મેં કાલે જ પૌવા તરી લીધા હતા, બધું કાલે જ બનાવી લીધું કે આજે છે ને ખાલી મમરા વઘારવાના જ રહીએ એમ. તો તમારા બધાના સાથ સહકારથી હું ખૂબ આગળ વધી ગઈ છું અને તમને બધાને દિલથી thank you કહું છું કે તમે લોકો મને સપોર્ટ કરો છો. તો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો.
જેથી કરીને મને પ્રેરણા મળે, મને થોડુંક એમ થાય કે નહીં, ચાલો લોકોને આપણા વિડીયા ગમે છે તો આપણે હજી થોડીક મહેનત કરીએ અને લોકોને મનોરંજન પૂરું પાડીએ. કોઈ અમુક રમૂજી વિડીયાથી તો અમુક કોઈ વાનગીથી કે કંઈક વસ્તુ બનાવી હોય તો એમ થાય કે ચાલો આનો બ્લોગ્સ બનાવી નાખીએ, જેથી જે લોકોને ન આવડતું હોય એ શીખી જાય. અને આપણે છે ને કોઈ ફોર્માલિટીથી બનાવતા નથી, જેવી રીતના ઘરમાં જે વસ્તુ પડી હોય અને જેમ બનાવતા હોય ને એવી જ રીતના બનાવવાનું, કાંઈ એમાં નહીં, સિમ્પલ ને સોબર જ બનાવવાનું. એટલે છે ને શીખવાવાળાને સહેલું પડી જાય ઘણી વખત એવા બ્લોગ્સ હોય અમુક વસ્તુના. અને પછી મારે છે ને એવું હોય કે અમુક ખાણીપીણીની વસ્તુ હોય ને એમાં લસણ ડુંગળી આવતા હોય, પણ હું છે ને લસણ ડુંગળી ખાતી નથી ને એટલે હું ન નાખું, પણ તમે નાખી શકો ગમે એ વસ્તુમાં. તો તમે મારા વિડીયો જોતો ને તમને એમ થાય કે આમાં લસણ ડુંગળી તો છે નહીં, હું હવે સ્વાદ, પણ એવું જરૂરી નથી કે લસણ ડુંગળી હોય તો સ્વાદ હોય એમ, લસણ ડુંગળી વગરનો પણ સ્વાદ હોય ને. ચાલો આની અંદર છે ને આપણે ચટણી નથી નાખવી અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ. સેવ મમરામાં થોડુંક ધાણા જીરું નાખી દઉં અને આપણે દળેલી ખાંડ, ચટણી નહીં નાખીએ એટલે છે ને તીખું ન લાગે. અને દળેલી ખાંડ તો હું નાખું જો સેવ મમરામાં, એટલે એનો ટેસ્ટ સરસ આવે. હવે આને છે ને મારે બે ભાગમાં અલગ અલગ કરવા જોઈએ, કારણ કે કાલે જે બધું પૌવા અને સેવને નાખ્યું છે, તર્યું છે, એ બધું મિક્સ તો કરવું જોશે ને. એટલે થોડાક છે ને આમાં ને થોડાક અહીંયા જ રાખી દો, બરોબર? એટલે આ બધું ઠેકાણે પાડી દેવું પડશે. તો રોજ અમે કોશિશ કરતા જ હોઈએ કે તમને કાંઈક ને કાંઈક નવું છે ને એડ કરીને દઈએ, બરોબર? ચાલો, ગામડેથી દૂધ પણ આવી ગયું, દૂધવાળા ભાઈ દૂધ દઈ ગયા, એટલે હમણાં આપણે દૂધ ગરમ થઈ જશે. તૂને બદનામ સરેઆમ કર દિયા, ચોરી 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 ચોરી. ચાલો, તો મેં કીધું એમ કે આપણે છે ને બીજું મટીરિયલ ઘણું જ તૈયાર કરી લીધું હતું. જેમ કે આ ચોખાની મમરી છે, એ મમરીમાં મેં અજમા નાખીને બનાવી હતી, કારણ કે આપણે ચોખાની મમરી બનાવીએ ને તો આપણે એમનેમ નિમક નાખીને બનાવી લઈએ, પણ ખરેખર ચોખાની મમરીમાં તમે અજમા નાખો ને, જ્યારે ચોખાની મમરી પાડવા ખીચું બનાવો ને એટલે એમાં અજમા નાખી દેવાય, એટલે છે ને એનો અજમાનો ટેસ્ટ બહુ સરસ આવે. તો જો મમરા છે, પછી જો આ પૌવા છે, થોડાક પૌવા મિક્સ કરવું જોશે ને, પૌવા ને બધું નાખી અને પછી ડબલો ભરી લઈએ. બીજું શું, આમાં દાણા નથી નાખતી, નકર માંડવીના દાણા પણ નાખવાના હોય, પણ એ પાછા અમારા ઓમભાઈને મેળ ન આવે એવું થાય.
એને પાછું જોતું હોય ભેળ બનાવવા માટે, એટલે એમાં એ કે દાણાના હોય ને તો મજા ના આવે. એટલે મેં તો જો આ પૌવા અને તૈરું છે ને, તો એ આ બધું મિક્સ કરી દઉં. અને આ પૌવાની છે ને કાલે મેં તૈરું હતું, એટલે આ ખેંચ ન પડે મને એટલા માટે. તો સારું, ચાલો, તમે પણ સરસ મજાનો સેવ મમરા બનાવો તો લીમડો નાખીને બનાવજો, જેથી કરીને બહુ સરસ ટેસ્ટ આવે. અને જ્યારે જ્યારે તમે જે ચોખાની મમરી પાડો, ઘણી વખત આપણે ખીચી બગડી ગઈ હોય તો મમરી પાડી નાખીએ, તો ચોખાની મમરી પાડો ને તો તમે છે ને એમાં અજમા જરૂર નાખજો, અજમાથી સરસ ટેસ્ટ આવે એટલા માટે. તો સારું, ચાલો, આપણે સેવ મમરાની રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો ડબરો ભરાઈ ગયો છે ને હવે આમાંથી થોડાક નાખી દઉં પૌવા, એટલે આમ દેખાય કે નહીં આમાં પૌવા છે એમ. બીજું હું. સારું, ચાલો, તો જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહો મારી વાતો અને સાથ આપતા રહો, જેથી બીજાની જેમ હું પણ જલ્દી જલ્દી તમારા લોકોના સપોર્ટથી આગળ વધી જાઉં. તો વિડીયો જોવા માટે thank you અને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. હું સાંજે લાઈવ કરું છું સાંજના 10 વાગે, તો મારા લાઈવમાં બી આવજો, જેથી અમને ખુશી થાય. તો અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.